નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણની મેટરમાં કોણ સાચું, કોણ ખોટું અને પોલીસે બંને પક્ષે કઈ કઈ કલમો હેઠળ એફઆરઆઈ દાખલ કરી અને દેવાયતભાઈ ખવડની જે ગાડી મળી એ ગાડીમાંથી શું શું મળ્યું અને આવનારા સમયની અંદર આ કેસની અંદર શું શું કાર્યવાહી થવાની છે એના વિશે આપણે ડિટેલમાં જવાના છીએ. તો આપ મારી ચેનલમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દો. તો મિત્રો, વાતચીત કરવી છે વિગતે. પહેલાં વાતચીત કરીએ તો આ મેટરમાં સાચું કોણ અને ખોટું કોણ. તો એ મેટર વિશે જ્યારે આપણે વાતચીત કરતા હોઈએ ત્યારે શરૂઆતથી દરેક તબક્કાની ઘટનાને સમજવું એ ખૂબ જ જરૂરી છે. શરૂઆતથી આ ઘટનાની વાતચીત કરીએ તો ત્યારે શરૂઆતની અંદર આ ઘટનાની વાતચીત કરીએ ત્યારે ટેલિફોનિક વાતચીત થતી હતી, એટલે કે દેવાયતભાઈ અને ભગવતસિંહ ચૌહાણ બંને મિત્રો હતા અને મિત્ર હતા અને મિત્રો હતા એટલા માટે કરીને એમને ફર્સ્ટ ટાઈમની જે વાતચીત થાય છે એ પણ વાતચીત હું આપને સંભળાવી દઉં.
ભગવતસિંહ, જય માતાજી.
હા, જય માતાજી દેવાયતભાઈ.
વડીલ, તમે મને એકવીસ માં ફોન કર્યો ને, મેં એકવીસ તારીખ લીધેલી છે આપણે બનાસકાંઠાની.
એકવીસ બે?
આ એકવીસ બે મારી પોતાની લીધેલી છે.
ઓ બાપરે.
આ તમારા સમ, મારા એક મેઘરાજના સમ ખોટું બોલતો હતો.
હા, ના ના ના, અરે સમજી ગયો, સમજી ગયો.
મારે દેવ પગલી કલાકાર છે ને એની લીધેલી છે. મેં હજી કાલ જોયું અને હું તમે ઉપાધિ ન કરો, આપણે બે ભાઈ હાંજના ભેગા થાય.
ઓકે. હા.
હું ભલે હોઉં નહીં ન હોઉં એ તમે ભૂલી જાઓ, પણ આખો પ્રોગ્રામ હું તમને હેન્ડલ કરી દઉં, એમાં કાંઈ નહીં ઘટવા તમારે.
ના, મારે તો તમને જ લાવવા છે, સમજો.
અરે પણ વડીલ, મારાથી છોકરાને સંભાળવું ખોટો બોલતો હોય.
હા હા, અરે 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 સમજી ગયો, સમજી ગયો.
તમારું ઘર મારું ઘર છે, તમારા બાપુ મારા બાપ ઠેકાણ છે, મારે આવવાનું છે ને મારી ફરજ બને.
અરે સમજી ગયો, સમજી ગયો.
પણ એકવીસ બે મેં દેવ પગલીની લઈ લીધેલી અઠવાડિયા પહેલા. મેં કાલે જોયું, ઓલા છોકરાને તમારો ફોન આવ્યો, બીજા ફોન કર્યો મેં તો મને કે ભાઈ દેવ પગલીની બનાસકાંઠાની લીધેલી છે, હમણાં તમને સ્ક્રીનશોટ નાખું તમારા.
જી. ઓકે ઓકે ઓકે. અરે ના ના, તમે કીધું એ ફાઇનલ જ હોય ને, મને વિશ્વાસ.
એટલે સાલું હું મૂંઝાણો, મેં કીધું શું ભગવતસિંહને કહો પ્રોગ્રામ લીધેલો છે.
<laughs> તો આપણે વીસ તારીખે રાતે કરી ચાલે?
જો એક જ મિનિટ ચાલુ રાખો ફોન, ચાલુ મિનિટ ચાલુ રાખજો ભગવતસિંહ.
હા હા હા.
જો વીસ તારીખ ખાલી છે ભગવતસિંહ, વીસ તારીખ રહીને બાર વાગ્યા પછી તિથિ નો ટાઈમ થઈ જાય, પૂર્વ સંધ્યા ગોઠવી નાખો વીસ નો.
હા હા, એટલે મને તમારો આગ્રહ છે એટલા માટે કહું છું મારે તો વીસ.
પણ તો વીસ ખાલી છે, જો લિસ્ટ ખોલીને બેઠો છું, એકવીસ તારીખ મારી લીધેલી છે અને બનાસકાંઠાની, તો વીસ તારીખ નું કન્ફર્મ કરી નાખો.
હા હા, કરી નાખો ને કન્ફર્મ, હા સો ટકા કરી નાખો તમે.
હાલો, બાર વાગ્યા પછી, હા બાર વાગ્યા પછી વીસ એટલે તારીખ થઈ જ જાય આપડી,
હા, થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય.
બરાબર ને?
હા, ડન ડન, પાકું.
હા તો વીસ ફાઈનલ કરો. હાલો,
હા, કરી નાખો તમારી રીતે, જે તમારા બીજા કલાકારો સેટ કરો એ કરી નાખો.
તમે બધું છોડો, મારી માથે મૂકી દો, સ્ટેજ બનાવીને રાખજો, સાઉન્ડ આવી જાય, બધું આવી જાય.
ડન ડન, ચલો પાકું પાકું. હા, અને પેલા ગોપાલ ગોપાલ સાધુનું જોઈ લેજો.
ગોપાલને હું એક જ મિનિટ મને આપો એટલે હું ગોપાલને સીધો ફોન કરું. એક જ મિનિટ આપો, તમને રિપ્લાય આપું પાછો.
ઓકે, ભલે ભલે, હાજી હાજી.
સંપૂર્ણ વાતચીત સાંભળી. વાતચીતના અર્થે એવી વાતચીત થાય છે કે એકવીસ તારીખે દેવાયતભાઈનું કહેવું છે કે હું ફ્રી નથી, એટલે કે એકવીસ તારીખે મારે ડાયરાનો બીજો એક પ્રોગ્રામ રાખેલો છે, જેથી ભગવતસિંહ ચૌહાણ એ ડાયરાને વીસ તારીખે રાખી લે છે. એટલે કે વીસ તારીખે બાર વાગ્યા પછી એકવીસ તારીખ થઈ જાય છે, એટલે વીસ તારીખે બાર વાગે ડાયરો રાખવામાં આવે છે. મિત્રો ધ્યાનથી સાંભળજો, વીસ તારીખે એક્ઝેક્ટ સાંજે બાર વાગે ડાયરો રાખવામાં આવે છે અને વીસ તારીખની આવવા માટે દેવાયતભાઈ હા પાડી દે છે. હવે વાત ક્યાં પહોંચે છે, ટર્નિંગ પોઈન્ટ ક્યાં આવે છે? જ્યારે સાડા આઠ વાગે છે, તો સાડા આઠની તસવીર હું બતાવી રહ્યો છું. આ તસવીર આપ જે જોઈ રહ્યા છો એ તસવીર એટલે કે ભગવતસિંહના ઘરે દેવાયત ખવાત પહોંચી જાય છે. દેવાયત ખવાત એમના ઘરે પહોંચી જાય છે. એમના ઘરે પહોંચી ગયા તો પછી એવું શું થયું કે આ વિવાદ આટલો લંબાયો અને વિવાદ આગળ વધ્યો. વાતચીત એવી છે કે જ્યારે દેવાયતભાઈ ખવાત અહીંયા પહોંચ્યા એના પહેલાં એવો એક ડાયરાનો પ્રોગ્રામ કરવાના હતા, એટલે કે એક ડાયરાનો પ્રોગ્રામમાં એ દિવસે જવાના હતા અને જે ડાયરાનો પ્રોગ્રામ રાખેલો હતો અગિયાર વાગે. દેવાયતભાઈને એવું હતું કે અગિયાર વાગે હું એ પ્રોગ્રામમાં હાજરી આપી બાર વાગે ત્યાંથી નીકળી જઈશ અને અહીંયા સાડા બાર એક વાગે પહોંચી જઈશ. પરંતુ મિત્રો ઘટના એવી કંઈક ઘટી કે જેનાથી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈને મિસઅન્ડરસ્ટેન્ડિંગની અંદર બંનેના સંબંધ પણ બગડ્યા અને બંનેને સામે સામે ફરિયાદો કરવા પણ મજબૂર થવું પડ્યું અને પોલીસે પણ એક્શન લીધી. તો વાતચીત કરીએ કે એવું શું થયું? જ્યારે દેવાયતભાઈ અહીંયા જમી અને જ્યારે એઓ નીકળે છે, નીકળીને બીજા ડાયરાની અંદર હાજરી આપવા જાય છે, બીજી જગ્યાએ જ્યારે હાજરી આપવા જાય છે ત્યારે એવું કહીને જાય છે ભગવતસિંહ ચૌહાણને કે હું એક પ્રસંગમાં હાજરી આપીને અહીંયા રિટર્ન આવી જઈશ. જ્યારે સનાતનની અંદર પ્રોગ્રામનો હતું, પ્રોગ્રામ ચાલુ હતો અને પ્રોગ્રામ પણ ભગવતસિંહ ચૌહાણની બાપુજીની પુણ્યતિથિ ઉપર રખાયો હતો, એટલે કે ભગવતસિંહ ચૌહાણના બાપુજીનું ગામમાં ખૂબ જ મોટું નામ છે. એમણે ગામની અંદર ઘણા બધા સારા સારા કાર્યો કર્યા છે અને વિકાસના કાર્યો કર્યા છે. એમની પુણ્યતિથિનો કાર્યક્રમ હતો. આ પુણ્યતિથિના કાર્યક્રમ પાછળ ભગવતસિંહ ચૌહાણે લગભગ ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હતો અને ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો અને દેવાયતભાઈ ખવાતને એવો બોલાવવા માગતા હતા તો દેવાયતભાઈ ખવડને બોલાવ્યા હતા. દેવાયતભાઈ ખવડ એ જાય છે. દેવાયતભાઈ ખવડ જઈ અને ડાયરાના પ્રોગ્રામની અંદર બેસે છે અને પ્રોગ્રામમાં બેસ્યા પછી એમનો ફોન એમના જોડે હોતો નથી ને લગભગ પ્રોગ્રામમાં બેઠા પછી એમને પ્રોગ્રામ કરતાં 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 એક વાગી જાય છે. પ્રોગ્રામ કરતાં કરતાં એક વાગી જાય છે. આ બાજુ બાર વાગ્યાથી ભગવતસિંહ ચૌહાણ અને એમના માણસો હેરાન પરેશાન થતા હોય છે અને ફોન ઉપર ફોન કરતા હોય છે. પોલીસ રેકોર્ડ મુજબ આપણે વાતચીત કરીએ તો લગભગ પચાસથી વધારે ફોન એ આયોજકોએ દેવાયતભાઈ ખવડને કર્યા હતા, પરંતુ એ સમયે ડાયરો કરતા હોવાથી એક પણ ફોન રિસીવ કરી શક્યા નહીં. જ્યારે એક વાગે દેવાયતભાઈને એવું લાગ્યું કે કદાચ ત્યાં પબ્લિક ઓછી થઈ જશે, પબ્લિક વેરાઈ જશે અને મને પહોંચતા હજી વાગી જશે દોઢ અથવા તો બે વાગી જશે, તો જ્યારે એમને એવું લાગ્યું ત્યારે એમને એમના ડ્રાઈવરને સ્કોર્પિયો ગાડીની અંદર આઠ લાખ રૂપિયા રકમ મૂક આપીને એમાંથી પાંચ લાખ રૂપિયા રકમ એ જે કલાકારો ગાતા હતા એ કલાકારોને આપી અને ડાયરો ચાલુ રહે એ માટે એમના ડ્રાઈવરને મૂકે છે સનાથલ. જ્યારે સનાથલ એમનો ડ્રાઈવર આવતો હોય છે એ જ દરમિયાન આ લોકો વારંવાર ફોન કરતા હોય છે, એટલે કે ભગવતસિંહ ચૌહાણના જે માણસો હોય છે વારંવાર ફોન કરતા હોય છે, વારંવાર ફોન કરતા હતા. અને જ્યારે ડ્રાઈવર એ જગ્યાએ પહોંચે છે ત્યારે દોઢ વાગી ચૂક્યો હોય છે. દોઢ વાગે જ્યારે ડ્રાઈવર ત્યાં પૂછીને કહે છે તો કે તમારા ક્યાં છે તમારા માલિક, એટલે કે દેવાયતભાઈ વચ્ચે ખવડ ક્યાં છે, ત્યારે આ લોકો ડ્રાઈવર એવું કહે છે કે એ પાછળથી આવી રહ્યા છે અને પાછળથી આવીને અહીંયા પહોંચી જશે. જ્યારે આ વાતચીત થાય છે ત્યારે ત્યાં રહેલા આયોજકો ગુસ્સે ભરાય છે કે આટલો બધો સમય થયો તેમ છતાં એવો આ ટાઈમે અહીંયા કેમ ન પહોંચ્યા, અમારે પ્રોગ્રામ રાખેલો હતો તો એવો કેમ ન પહોંચ્યા. આ વાતથી ગુસ્સે ભરાઈ અને જ્યારે એમનો ડ્રાઈવર એ ત્યાંથી ગાડી લઈને પાછો નીકળવા જાય છે, કારણ કે આ લોકો ગુસ્સો કરવા માંડ્યા હોય છે, ઝઘડો થવા માંડે છે, તો જ્યારે ડ્રાઈવર ત્યાંથી પાછો નીકળવા માટે ત્યાંથી નીકળે છે અને ત્યાં જ એની પાછળ એક વ્હાઇટ ઇનોવા અને બ્લેક થાર બંને ગાડીઓ એનો પીછો કરે છે. બંને ગાડીઓ એની આડે ઊભી રાખી અને સ્કોર્પિયો ગાડીના કાચ એ શીશા વડે ફોડી દેવામાં આવે છે. શીશો મારવામાં આવે છે ને જે કાચની અંદર વાગે છે અને છોડી દેવામાં આવે છે. અને ફૂટેલી, મતલબ કે તૂટેલી સ્કોર્પિયો ગાડી હું તમને બતાવી રહ્યો છું. ઘણો ટાઈમ સુધી પોલીસને આ ગાડી મળી નહીં, પોલીસ આ ગાડીની શોધખોળ કરતી રહી, પરંતુ આ ગાડી પોલીસને મળી નહીં, એટલા માટે એફઆરઆઈ દાખલ થતી ન હતી. પરંતુ આ ગાડી જ્યારે પોલીસને મળી આવી ત્યારે પોલીસનું કહેવું એવું હતું કે આ ગાડીને કોઈકે તળાવમાં ફેંકી દીધી હતી ને તળાવમાંથી બહાર કાઢી અને પાછી કોઈ અજાણ્યા વિસ્તારની અંદર શખ્સો મૂકી ગયા. તો ગાડીને તળાવમાં મૂકી દીધી એટલે કે તળાવમાં ડૂબાડી દીધી તો પણ પ્રશાસનને ખબર ન પડી, ગાડીને તળાવમાંથી બહાર કાઢી દીધી તો પણ પ્રશાસનને ખબર ન પડી. એ સૌથી મોટી નવાઈની વાત છે. પરંતુ આ બધાની વચ્ચે આપણે વાતચીત કરીએ, જ્યારે ગાડી મળી જાય છે ત્યારે ફૂલ પ્રૂફ એવિડન્સ મળી જાય છે. પરંતુ ફૂલ પ્રૂફ એવિડન્સ મળી જાય છે અને દેવાયતભાઈ ખવડ જે બધા જ મીડિયાઓના માધ્યમથી વારંવાર કહી રહ્યા હતા કે એફઆરઆઈ દાખલ કેમ નથી થતી, એફઆરઆઈ દાખલ નથી થતી, એફઆરઆઈ દાખલ નહીં થતી, તે એફઆરઆઈને દાખલ કરી દેવામાં આવે છે. પરંતુ આ એફઆરઆઈ તો દાખલ થઈ ગઈ, આ બધું તો દાખલ થઈ ગયું, પરંતુ એવું શું થયું કે દેવાયતભાઈ ઉપર પણ એફઆરઆઈ દાખલ કરવામાં આવી ને દેવાયતભાઈ ઉપર કઈ ધારા ધોરણ મુજબ એફઆરઆઈ દાખલ કરવામાં આવી, ભગવતસિંહ ચૌહાણ ઉપર કઈ ધારા ધારા મુજબ એફઆરઆઈ દાખલ કરવામાં આવીને શું થઈ શકશે, કેટલી સજા પડી શકશે ને શું છે, એના વિશે પણ થોડી ચર્ચા કરી લઈએ આપણે, વધારે નહીં કરીએ. તો એના વિશે વાતચીત કરીએ તો જે ગાડી મળી આવી, એ ગાડીની તોડફોડ, ગાડીની કિડનેપિંગ, ગાડીની અંદરથી લૂંટ, એટલે કે આઠ લાખ રૂપિયા એમાં ફરિયાદની અંદર લખાવેલ પાંચ લાખ રૂપિયા મળ્યા નથી, જે હાર્મોનિયમ મળ્યું નથી, આઈફોન મળ્યો નથી. અને ત્યારબાદ વાતચીત કરીએ તો આઈફોનના હેન્ડ્સફ્રી જે કાનની અંદર નાખીને સાંભળવામાં આવે છે, આ બધો જ મુદ્દામાલ થઈને આઠ લાખ લાખની લૂંટ, ત્યારબાદ ગાડીની કિડનેપિંગ અને એ બધી જ ફરિયાદ દેવાયતભાઈ ખવડ તરફથી દાખલ કરવામાં આવી છે. પરંતુ દેવાયતભાઈ ખવડ તરફ કેમ ફરિયાદ દાખલ થઈ, કેમ એના ઉપર ફરિયાદ થઈ, એ પણ હું આપને સંભળાવું, પરંતુ એ પહેલાં આપ આ રેકોર્ડિંગ સાંભળી લો.
હલો, હા,
હલો, શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસામાં નક્કી નથી થયો દેવાયત ખવડ કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે મારા મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની માના અઠામાં ભગવત છે. હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના ગઈ.
હું એફિડેટ એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
હા, પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ ધુવરાજ હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂની માત ઉધી નાખી તમે અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાજભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો છે આપણે.
એટલે આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ, મારી વાત સાંભ.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે સાંભળ્યું. આ રેકોર્ડિંગની અંદર સ્પષ્ટ દેવાયતભાઈ એવું કહી રહ્યા છે કે આપણે હવે લડી લેવાનું થાય છે, આપણે બિલકુલ આમાં સમાવેશ કરવાનું થતું નથી. ભગવતસિંહ, તમે મારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો. સામે ભગવતસિંહ પણ એવું કહી રહ્યા છે કે તમે શું કર્યું, કારણ કે મારી બાપુજીની ઇજ્જત હતી, તમે ટાઈમસર આવ્યા નહીં, અમે આયોજન કરીને બેઠા રહ્યા, આવનારા લોકો જતા રહ્યા, અમારી ઇજ્જતના પણ ધજિયા ઉડી ગયા. સામ સામે જ્યારે વાતચીત ઇજ્જત ઉપર આવી અને ઇજ્જતના ધજિયા ઉપર આવી ત્યારે દેવાયતભાઈ હવે તમે તૈયારીમાં રહેજો, હું લડી લેવા વાળો છું જે કહી અને ધમકી આપી રહ્યા છે. એ ધમકીના લીધે દેવાયત ખવડ ઉપર પણ એફઆરઆઈ દાખલ થઈ ગઈ, ધમકીની એફઆરઆઈ દાખલ થઈ. ત્યારબાદ જે આયોજન કર્યું હતું ને એ આયોજન માટે ભગવતસિંહે એવા આરોપ મૂક્યા છે કે આયોજન માટે દેવાયત ખવાતે અમારા જોડેથી પૈસા લીધા હતા અને પૈસા લઈ એક જ દિવસે બે ડાયરાઓ કર્યા હતા. એટલે કે બીજી જગ્યાએ પણ ડાયરો હતો, આ જગ્યાએ પણ ડાયરો હતો, બીજી જગ્યાએ ડાયરો હતો, એ અમને માહિતી ન હતી. અમને માહિતી હોત તો અમે એ દિવસે ડાયરો ન રાખો.
એક જ દિવસમાં બે જગ્યાએ ડાયરા હોવાના કારણે ક્યાંક ને ક્યાંક આ પ્રોબ્લેમ સર્જાયો. અમારા હારું ધોકાધડી થઈ, ફરેબ થઈ, એટલે કે ચીટિંગનો કેસ પણ લાગુ કરી દેવામાં આવ્યો છે. આ બંને ઉપર સામે સામેની ફરિયાદો જે હું તમને મારી ડિસ્પ્લે ઉપર દેખાવી રહ્યો છું. અત્યારે આપ આ બાજુ જે જોઈ રહ્યા છો એ દેવાયતભાઈ ખવાતની એફઆરઆઈ છે જેમને ભગવતસિંહ ચૌહાણ ઉપર કરી છે, અને આ બાજુ જે જોઈ રહ્યા છે ભગવતસિંહ ચૌહાણની એફઆરઆઈ છે જે એમને દેવાયતભાઈ ખવાત ઉપર કરી છે. એટલે કે પોલીસે બંનેને ક્રોસ એફઆરઆઈ કરવામાં આવી છે, ક્રોસ એફઆરઆઈ લઈ લેવામાં આવી છે અને આ એફઆરઆઈ બંને પક્ષે દાખલ કરી દેવામાં આવી છે. પરંતુ હવે વાતચીત કરીએ કે આ કેસની અંદર આગળના સમયમાં શું થશે, શું નથી થવાનું અને આ બંનેની અંદર કોણ સાચું. તો આમ વિચારવા જઈએ તો આપણે બંનેમાંથી પર્સનલી કોઈ પણ વ્યક્તિને ઓળખતા નથી, એટલે આપણે કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો આરોપ કરવો એ ગંભીર વસ્તુ કહેવાય. પરંતુ એક સંબંધ અને એવિડન્સના હિસાબે કહીએ તો જ્યારે દેવાયતભાઈ એવું કહી રહ્યા હતા કે તમે એકવીસની વીસ તારીખ કરો, ભગવતસિંહ ચૌહાણે એમનું માન રાખી અને વીસ તારીખ કરી, અથવા તો એ દિવસે એમને ના પાડી દેવી હતી કે હું નહીં આવી શકું અને હું નહીં કરી શકું. વીસ તારીખ કરી, વીસ તારીખે બાર વાગે ડાયરાનો પ્રોગ્રામ ચાલુ થવાનો હતો, પરંતુ જે એક દોઢ વાગ્યા સુધી ન થયો. એટલે સ્વાભાવિક છે કે ગામડાની અંદર કોઈ પણ પબ્લિક બાર વાગ્યા સુધી જાગે, દેવાયતભાઈ ખવાદ ના આવે તો પછી જતી રહે. ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, દોઢ વાગ્યા સુધી દેવાયતભાઈ કોઈ પણ કારણોસર ન પહોંચી કે એમનો બિલકુલ એવો ઈરાદો નહોતો કે એ જગ્યાએ ન પહોંચવું, એટલે ન પહોંચી શક્યા. એટલે એમનો ડાયરો, એમની ઇજ્જત અને બધું ત્યાં ને ત્યાં ધૂળમાં મળી ગયું કે દેવાયત ખવડને બોલાવ્યો અને એ આવ્યો બી નહીં, એટલે ભગવાનસિંહ ચૌહાણ અને એમના ફાધરનું નામ ખરાબ થયું. આ વસ્તુથી ઉશ્કેરાઈ એમના ભત્રીજા અને બીજા બધા જ લોકો હતા, એમને ગાડીની અંદર તોડફોડ કરી. ગાડીની અંદર તોડફોડ કરી બિલકુલ ગેરવ્યાજબી છે, બિલકુલ ન કરવી પડે. ગાડી ત્યાંથી લઈ ગયા. શરૂઆતમાં તો ભગવતસિંહે પણ આ વસ્તુની ના પાડી, પરંતુ પાછળથી જ્યારે પોલીસને ગાડી મળી આવી ત્યારે એમણે આ સ્વીકારવું પડ્યું. આ બધી જ વાતની વચ્ચે દેવાયતભાઈ ખુલ્લી બાય આવી ગયા અને કહી રહ્યા હતા કે મારી એફઆરઆઈ દાખલ કરો, મારી એફઆરઆઈ દાખલ કરો. એટલે કાયદેસર રીતે જોવા જઈએ તો ડાયરાને જે સમય આપવામાં આવ્યો હતો ને જે સમય કરવાનો હતો એ સમયે દેવાયતભાઈ ન પહોંચી શક્યા, એ દેવાયતભાઈની ભૂલ છે. દેવાયતભાઈની ગાડી જે તોડી નાખવામાં આવી એ ભગવાનસિંહ ચૌહાણની ભૂલ છે. અને હવે બંને પક્ષે સામાસામી એફઆરઆઈ પોલીસે લઈ લીધી છે અને આવનારા સમયની અંદર આમાં શું પ્રૂફ મળશે, શું એવિડન્સ મળશે, એના આધારે કાર્યવાહી થશે. ગાડીની અંદર કેટલા પૈસા હતા, હાર્મોનિયમ હતો, આઈફોન હતો, બધી જ વિગતે તપાસ થશે. આના જે ડાયરાનું આયોજન કર્યું એ ડાયરાની અંદર પહેલેથી કેટલું એડવાન્સ લેવામાં આવ્યું હતું કે નહોતું લેવામાં આવ્યું, બધી જ વિગતે ચર્ચા થશે અને વિગતે ચર્ચા થઈને આ વિષયની અંદર ક્યાંક ને ક્યાંક નિવાડો આવશે. પરંતુ અત્યારે ગુજરાતનો સૌથી કોન્ટ્રોવર્શિયલ મુદ્દો બની ચૂક્યો છે. તો મિત્રો, આવા અવનવા ન્યૂઝ, આવી અવનવી માહિતી અને સચોટ માહિતી જોવા માટે મને ફોલો કરતા રહો. હું Dilu Chaudhary તમારા માટે આવા અવનવા વિડીયો બનાવતો રહીશ. નમસ્કાર.